નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારમાં સળંગ 7 દિવસની તેજી પછી આજે આપણને રિએક્શન જોવાયું છે, એટલે કે માર્કેટ ઘટ્યું છે. સેન્સેક્સમાં 728 પોઈન્ટનો ઘટાડો આવ્યો છે અને નિફ્ટી પણ 181 પોઈન્ટ તૂટ્યો છે. તો મિત્રો, બેંક નિફ્ટી પણ ઘટી, સ્મોલ કેપ, મિડ કેપ તમામ સેક્ટરના શેરોમાં આજે Profit booking આવ્યું, ઊંચા મથાળે વેચવાલી આવી છે, એટલે બજાર ઘટીને આવ્યું છે. તો હવે માર્ચ એન્ડિંગના દિવસો બિલકુલ થોડા રહ્યા છે, તો બજારનો ટ્રેન્ડ કેવો રહેવાનો છે આગામી દિવસોમાં એની પણ ચર્ચા આપણે આજે કરીશું અને જે ટ્રમ્પના ટેરિફનો જે ભય છે એની પણ વાત કરીશું અને આજે Profit booking કેમ આવ્યું ઊંચા મથાળે, તો ત્રણ કારણો, તો એની પણ આપણે આજે ચર્ચા કરીશું. તેમજ તૂટતા બજારમાં એક શેર એવો છે કે જે રોકેટ બની ગયો, તો એની પણ આપણે આજે આ વાત કરીશું. તો આ વિડીયોને આપ અંત સુધી નિહાળજો. મિત્રો, Investing A2Zમાં આપનું સ્વાગત છે. હું Bharat Panchal. સૌપ્રથમ સેન્સેક્સ અને નિફ્ટીની વધઘટ ઉપર નજર કરીએ તો મુંબઈ શેર બજારનો સેન્સેક્સ 78,021ના સામાન્ય ઊંચા મથાળે ગેપમાં ખુલ્યો અને એ શરૂમાં વધી 78,167 થયો, ત્યાંથી ઝડપથી તૂટી 77,194ની લો બનાવી અને ટ્રેડિંગ સેશનને અંતે 77,288.50 ઉપર બંધ રહ્યો છે, જે ગઈકાલના બંધની સામે 728.69નું ગાબડું દર્શાવે છે. નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી ઇન્ડેક્સ 23,700 સામાન્ય ઊંચા મથાળે ગેપમાં ખુલ્યો. શરૂમાં એ વધ્યો 23,736, ત્યાંથી ઘટી 23,451 થઈ અને ટ્રેડિંગ સેશનને અંતે 23,486.85 ઉપર બંધ રહ્યો, જે ગઈકાલના બંધની સામે 181.80નો ઉછાળો દર્શાવે છે. સોરી, બેંક નિફ્ટી પણ 398 પોઈન્ટ તૂટી 51,209 ઉપર બંધ રહી છે. આજે એડવાન્સ ડેકલાઇન રેશિયો નેગેટિવ છે, 622 શેર વધ્યા છે, તેની સામે 2303 સ્ટોકના ભાવ ઘટ્યા છે અને 60 સ્ટોક છે એ અનચેન્જ રહ્યા છે. આજે 23 શેર 52 વીકની હાઈ ઉપર બંધ છે અને 187 સ્ટોક છે એ 52 વીક લો નીચે બંધ છે. આજે 62 શેરમાં અપર સર્કિટ આવી અને 180 શેરમાં લોઅર સર્કિટ આવી. આજના ટોપ ગેઇનર અને ટોપ લૂઝર્સ પર નજર કરીએ તો આજે સૌથી વધુ ઉચકાયેલા શેર છે ઇન્ડસઇન્ડ બેંક, ટ્રેન્ટ, હીરો મોટો, ગ્રાસિમ અને પાવર ગ્રીડ. સૌથી વધુ ગગડેલા શેર છે NTPC, tech Mahindra, Cipla, Axis bank અને બજાજ ફાઇનાન્સ. તો મિત્રો, ગઈકાલે અમેરિકાનું બજાર બે તરફી વધઘટમાં અથડાઈ અને લગભગ ફ્લેટ ક્લોઝિંગ આવ્યું છે.
આજે દિવસ દરમિયાન ડાઉ ફ્યુચર પણ 11 પોઈન્ટનો માઇનસમાં ટ્રેડ કરતો હતો. યુરોપિયન Stock market માઇનસમાં હતા. એશિયન બજારોમાં Japan, Singapore, Hong Kong, Korea, Thailand, Jakarta બધા માર્કેટ આજે સામાન્ય પ્લસમાં બંધ હતા. માત્ર તાઇવાનનો સ્ટોક માર્કેટનો તાઇપેઈ છે એ માઇનસમાં બંધ હતો. મિત્રો, બજારમાં કેટલાક કોર્પોરેટ ન્યૂઝ આવ્યા છે, એના ઉપર આપણે પહેલાં નજર કરી લેવી જોઈએ, પછી આપણે કારણોની ચર્ચા કરીએ અને પછી આપણે જોઈએ કે આગામી દિવસોમાં બજારનો ટ્રેન્ડ કેવો રહેવાનો છે અને તૂટતા બજારમાં એક શેર રોકેટ બન્યો છે એની પણ આપણે વાત કરીશું. તો મિત્રો, ઝોમેટો અને સ્વિગી જે ફૂડ ડિલિવરી કરે, તમે બધા મંગાવતા હશો ફૂડ જમવાનું ઓનલાઈન, તો ઝોમેટો અને સ્વિગીનો છેલ્લા 6 મહિનાથી એનો ગ્રોથ છે એ સુસ્ત છે, ઘટ્યો છે ગ્રોથ. એને કારણે એના શેરના ભાવમાં વેચવાલી હતી અને 3 ટકાનું ગાબડું પડ્યું છે. બીજી તરફ આજે મહત્વના સમાચાર એ છે, ઇમ્પોર્ટન્ટ સમાચાર છે કે ભારત અને અમેરિકા વચ્ચે આજથી દ્વિપક્ષીય ટ્રેડ ચર્ચા શરૂ થવાની છે. ટ્રેડ એટલે કે વેપાર, બિઝનેસ કરવા માટે વેપાર સંતુલન અને રોકાણના મુદ્દે આ ચર્ચા થવાની છે અને ખાસ મુદ્દો ભારત અને અમેરિકા વચ્ચે હોય ત્યારે ખાસ કરીને અમેરિકા જે ઇમ્પોર્ટ ડ્યુટીની વાત કરી છે એના ઉપરની ચર્ચા પણ થઈ શકે, ટેરિફની ચર્ચા થઈ શકે, કારણ કે ભારત જવાબી ટેરિફથી રાહત ઈચ્છે છે અમેરિકાથી. એટલે આ એક મોટી ચર્ચા અને મોટી મિટિંગ છે, એનું અપડેટ આપણે આજે લેવું પડશે અને એના ઉપર નજર પણ રાખવી પડશે. બીજી તરફ મારુતિ સુઝુકીને 2021-22ના નાણાકીય વર્ષ માટે 2966 કરોડની ટેક્સની નોટિસ મળી છે. બીજા કેટલાક પોઝિટિવ ન્યૂઝ છે કોર્પોરેટ. એનસીસીને 10,804 કરોડનો બીએસએનએલ તરફથી ઓર્ડર મળ્યો છે. લાર્સન ટોબ્રોને પણ 15,000 કરોડનો ઓર્ડર મળ્યો છે. લાર્સન ટોબ્રોને કતાર એનર્જી એલએનજી દ્વારા ઓફશોર હાઇડ્રોકાર્બન બિઝનેસ માટેનો 15,000 કરોડનો ઓર્ડર મળ્યો છે. તો આ હતા કોર્પોરેટ ન્યૂઝ. મિત્રો, હવે આપણે વાત કરીએ કે કયા કારણોથી આજે profit booking આવ્યું અને સેન્સેક્સ 728 પોઈન્ટ તૂટી ગયો, નિફ્ટી 181 પોઈન્ટ તૂટી ગયો. આમ તો સળંગ 7 દિવસ આપણને તેજી જોવા મળી, એક્સપેક્ટેશન હતું જ કે આ રિએક્શન આવવું જોઈએ. ગઈકાલે ના આવ્યું સોમવારે, જોકે ગઈકાલે આવ્યું હતું, ઊંચા મથાળેથી બજાર લગભગ ખાસું એવું પાછું પડ્યું હતું. 996 પોઈન્ટની ગઈકાલની જે હાઈ બનાવ્યા પછી ઘટ્યો હતો સેન્સેક્સ અને નિફ્ટી પણ ગઈકાલે હાઈ બનાવ્યા પછી 268 પોઈન્ટ તૂટી હતી. એટલે ગઈકાલે પણ profit booking આવ્યું અને આજે પણ સારું એવું profit booking આપણને જોવા મળ્યું છે. તો એની પાછળના ત્રણ કારણો મહત્વના. તો એક તો યુએસનો ટેરિફનો જે વોર છે, યુએસ ટેરિફની જે ચિંતા છે એ તો હજી અકબંધ ઊભી જ છે, કારણ કે ટ્રમ્પે કહ્યું છે કે 2 એપ્રિલ એ મુક્તિ દિવસ છે, લિબરલાઇઝેશન ડે છે. એને મુક્તિ દિવસની જેમ તે દિવસે ટ્રમ્પ છે એ ટેરિફના સંદર્ભમાં મોટા નિર્ણયો લેવાના છે એવી એમણે વાત કરી છે. અને રેસિપ્રોકલ ટેરિફ એટલે જેટલો છે તેટલો, જેવા છો તેવા, જેટલો છે તેટલો રેસિપ્રોકલ ટેરિફ એ 2 એપ્રિલથી લાદવાના છે અને એનો અમલ પણ એ દિવસથી શરૂ કરવાના છે એવું એમનું નિવેદન હતું. ટ્રમ્પે બીજું એક નિવેદન એવું પણ કર્યું છે કે કેટલાક દેશોને છૂટ મળી શકે છે, પણ વધુ દેશોને આ છૂટ મળશે નહીં. એટલે આ બધા જે ડોનાલ્ડ ટ્રમ્પના જે નિવેદનો આવી રહ્યા છે, તો અનિશ્ચિતતાનો માહોલ છે, ગ્લોબલ વેપાર ઉપર નેગેટિવ અસર પડશે. એટલે યુએસ ટેરિફ 2 એપ્રિલ એટલે આગામી સપ્તાહે જ થશે સમજો, તો એનો એક ડર છે માર્કેટમાં, એટલે આજે profit booking ઉપરમાં જોવા મળ્યું હતું. તો profit booking આવ્યું એની પાછળનું કયું કારણ? તો સેકન્ડ કારણ profit booking આવ્યું. સળંગ 7 દિવસ આપણને તેજી જોવા મળી. 4000થી વધુ પોઈન્ટનો સેન્સેક્સમાં ઉછાળો જોવાયો અને નિફ્ટીમાં પણ ખાસો બધો મોટો ઉછાળો, 1200 ને લગભગ 1270 પોઈન્ટ જેટલો ઉછાળો આપણને નિફ્ટીમાં જોવાયો હતો. એટલે એ એક્સપેક્ટેશન હતું, એટલે profit booking આવવું જ જોઈએ. અને માર્ચ એન્ડિંગ પણ આવી રહ્યું છે અને માર્ચની એફએન્ડોની એક્સપાયરી પણ છે, એટલે જે લોકોના શોર્ટ સેલ હતા, જે છેલ્લા 4 મહિનાથી શોર્ટ સેલ કરી રહ્યા હતા, એ બધા શોર્ટ સેલ ઓલમોસ્ટ 2 દિવસમાં, 3 દિવસમાં કે આ 4 દિવસની તેજીમાં કપાઈ ગયા છે. એટલે જે તેજીવાળાઓ નીચા મથાળે લઈ ગયા હતા અથવા ઇન્વેસ્ટરોએ જેમણે જેમણે નીચા મથાળે બાય કર્યું હતું એમનું profit booking આવ્યું, એટલે ગઈકાલે અને આજે બજાર 2 દિવસ ઘટીને આવ્યું છે. મિત્રો, ડોલર સામે રૂપિયો પણ આજે ફરીથી નબળો પડ્યો છે. છેલ્લી 3 ટ્રેડિંગ સેશનમાં રૂપિયો મજબૂત હતો, આજે રૂપિયો થોડો નબળો પડ્યો છે, એટલે પણ બજારમાં profit booking આવ્યું હતું. એટલે આ 3 કારણોને કારણે આજે આપણને નફારૂપી વેચવાલી જોવા મળી છે. આપણે બીજી એક વાત કરતા હતા કે તૂટતા બજારમાં એક શેર છે એ રોકેટ બન્યો. તો કયો શેર? હિન્દુસ્તાન એરોનોટિક્સ. હિન્દુસ્તાન એરોનોટિક્સના શેરનો ભાવ આજે 4185, એટલે લગભગ 4% જેટલો આજે ઉછળી ગયો હતો અને એમાં નવું બાઇંગ આવ્યું હતું. પણ ટ્રેડિંગ સેશનને અંતે હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ HAL એનો ભાવ 4128 રૂપિયાને 30 પૈસા બંધ આવ્યો છે. 115 રૂપિયાને 85 પૈસાનો ઉછાળો જોવા મળ્યો છે. રોકેટ બનવા પાછળનું મજબૂત તેજીનું કારણ છે કે જીઈ એરોસ્પેસે એચએએલને તેજસ MK1A લડાકુ વિમાન માટે F404 IN20 એન્જિનની ડિલિવરી શરૂ કરી દીધી છે. આ એક મહત્વનો સમાચાર આવ્યો, એને કારણે હિન્દુસ્તાન એરોનોટિકનો શેર રોકેટ બની ગયો હતો. બીજું એમાં અપડેટ એ છે કે હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડને, એચએએલને 99 એન્જિનનો ઓર્ડર હતો અને જીઈ એરોસ્પેસને પહેલા એન્જિનની ડિલિવરી કરી છે. જે સમાચાર આવતાની સાથે જ એચએએલના શેરમાં નવું બાઇંગ આવ્યું અને એ શેરનો ભાવ આજે રોકેટ બની ગયો. તેની સાથે સાથે મિત્રો, ડિફેન્સ સેક્ટરના શેરો આજે મજબૂત રહ્યા છે. ડિફેન્સ સેક્ટરના શેરોમાં પણ નવું બાઇંગ જોવાયું છે. આપણે ગત સપ્તાહના શુક્રવારના વિડીયોમાં ડિફેન્સ સેક્ટરના શેરો બેસ્ટ બાય આપ્યા હતા. એની આગળના વિડીયોમાં પણ આપણે ડિફેન્સ સેક્ટરના શેરો બેસ્ટ બાયમાં કહ્યા હતા. એટલે આ એક મહત્વની વાત અપડેટ હતી. હવે એક સવાલ રહી ગયો આપણો કે બજારનો ટ્રેન્ડ કેવો રહેવાનો છે? તો મિત્રો, સેન્ટિમેન્ટ બદલાયું છે. એફઆઈઆઈસ છે એ સતત બાયર છે. 25મી તારીખે, 25મી એટલે ગઈકાલે 25 માર્ચે એફઆઈઆઈએ 5,371 કરોડનું નેટ બાય કર્યું હતું. આમ તો એફઆઈઆઈએ માર્ચ મહિનાની આજે છેલ્લા એન્ડિંગના દિવસોની પાંચ ટ્રેડિંગ સેશન છે, પાંચ ટ્રેડિંગ સેશનમાં એણે 19,829 કરોડનું નેટ કાગળિયું ખરીદ્યું છે. એટલે 29,800 ને શેર, 29 કરોડના શેર નવા ખરીદ્યા છે. એટલે એની માર્કેટના સેન્ટિમેન્ટ ઉપર અસર જોવા મળી છે. એટલે 7 દિવસની તેજી જોવા મળી, પણ આજે મુનાફા વસૂલી એટલે કે Profit booking આવ્યું, એને કારણે બજાર ઘટ્યું છે, પણ તેજીનું સેન્ટિમેન્ટ અકબંધ છે. આગામી દિવસોમાં બજાર માર્ચ એન્ડિંગ અને માર્ચની એફએન્ડોની એક્સપાયરી પૂરી થશે પછી બજારમાં પાછું મજબૂતીનું માહોલ જોવા મળી શકે છે. એટલે કોઈએ હમણાં શોર્ટ કરવું નહીં. બીજું, નિફ્ટીમાં 23,600 તૂટશે તો 23,300નું લેવલ નીચામાં બતાવી શકે છે. 23,600નું લેવલ આજે જ તૂટી ગયું છે, 486 બંધ આવ્યો છે, એટલે 23,300 સુધી જવાની શક્યતાઓ છે. અને જો બજારમાં કરેક્શન પૂરું થઈ જાય, રિએક્શન પૂરું થઈ જાય અને 23,700, 23,760 ઉપર જો ક્લોઝિંગ આવે તો માર્કેટ વધુ ઘટશે નહીં. અને 200 દિવસની મૂવિંગ એવરેજ 24,200 આવે છે. જો 24,200 ઉપર કુદાવી જશે, સોરી, 24,100, 24,100 કુદાવી જશે તો બજારમાં એક નવી તેજીનો પાયો રચાય તેવી પણ એક શક્યતાઓ ઊભી થઈ રહી છે. એટલે આગામી દિવસોની બજારની ચાલ આપણે જોવી રહી. મિત્રો, આજના વિડીયોની માહિતી આટલી. બીજું મિત્રો, મારે તમને સચેત કરવા છે, દરરોજ વિડીયોમાં હું કહી રહ્યો છું કે ડિજિટલ એરેસ્ટની ઘણી બધી ઘટનાઓ બની રહી છે. અત્યારે કેટલાક લેભાગુ તત્વો સોશિયલ મીડિયા ઉપર ખૂબ સક્રિય થયા છે અને તમારા વોટ્સએપમાં, તમારા ફેસબુકમાં, તમારા ઇન્સ્ટામાં, તમારા ટ્વિટરમાં આ લિંકમાં જોડાઈ જાઓ અથવા એસએમએસ પણ મોબાઈલમાં આવતા હોય છે અને લિંકો આવતી હોય છે કે તમે આમાં જોડાઈ જાઓ, અમે તમને આટલો કોલ આપીશું ને આ પુટ આપીશું ને અમે તમને આ રીતે 5 સ્ટોક્સ આપીશું ને ટિપ્સ આપીશું ને તમને કમાઈ આપીશું ને અમે એક વીકમાં 20,000નું રિટર્ન આપ્યું ને 25,000નું, એવી બધી ભ્રામક જાહેરાતો થઈ રહી છે સોશિયલ મીડિયામાં. તો આવી કોઈ અજાણી લિંક ઉપર આપ ક્લિક ન કરશો, નહીં તો છેતરામણીનો ભોગ બની શકો, સાયબર ફ્રોડનો ભોગ બની શકો છો. એટલે ખૂબ સાવચેત રહેજો મિત્રો. મિત્રો, આજના વિડીયોની માહિતી જો આપને ગમી હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.